તો સુરતમાં ભાજપના રાજ્યસભા સાંસદ ગોવિંદ ધોળકિયાએ નિવેદન આપ્યું છે. શહેરમાં એર કનેક્ટિવિટી ખૂબ જ નબળી હોવાની તેઓએ વાત કરી છે. સુરત સાથે વર્ષોથી અન્યાય થયો છે. અન્યાયનો હું છેલ્લા 30 વર્ષથી સાક્ષી છું. ગોવિંદ ધોળકિયાએ બ્રસેલ્સની સરખામણી સુરત શહેર સાથે કરી. બ્રસેલ્સની 20 લાખની વસ્તી સામે 300 પ્લેન આવે છે. ગોવિંદ ધોળકિયા સુરત એરપોર્ટમાં 300ના બદલે માત્ર 30 જ ફ્લાઇટ આવે છે તેવું તેમણે કહ્યું. સુરત એર પેસેન્જરની દ્રષ્ટિએ 37મા ક્રમાંકે છે. સૌ કોઈએ સાથે મળીને સુરતને ન્યાય અપાવવો જોઈએ તેવું ધોળકિયાએ કહ્યું.
સુરતને બહુ મોટો અન્યાય એરપોર્ટ બાબતમાં થઈ રહ્યો છે, એનો હું છેલ્લા 30 વર્ષથી સાક્ષી છું. કારણ કે મને 10 વર્ષ પહેલા એવો વિચાર આવતો હતો કે 20 લાખની વસ્તી બ્રસેલ્સની, દરરોજ 300 પ્લેન આવે અને સુરતમાં ત્યારે 40 લાખની વસ્તી હતી અને એકે પ્લેન ન આવે. હવે પ્લેન શરૂ થયા છે, પરંતુ આપણે જો ગણીએ તો સુરત વસ્તીની દ્રષ્ટિએ ઇન્ડિયામાં 9મો નંબર છે અને એર પેસેન્જરની દ્રષ્ટિએ 37મો નંબર છે.
ગોવિંદભાઈ ધોળકિયાજીએ જે આજે સુરતના એરપોર્ટ બાબતે જે સરકાર દ્વારા અન્યાય થઈ રહ્યું છે અને સુરત શહેર કે જે ઇન્દોરની 32 લાખની વસ્તીમાં 100 વિમાનોની અવર જવર છે, જ્યારે સુરતમાં 300 વિમાનોની અવર જવર થવી જોઈએ 82 લાખની વસ્તીમાં, તેમ છતાં વિમાન એર કનેક્ટિવિટી સરકાર દ્વારા કોઈ એવું પોઝિટિવ આજ દિન સુધી કામ નથી થયું. જે અન્યાય બાબતે એમને જાહેરમાં આજે પત્રકાર મિત્રો સમક્ષ વાત કરી. ગોવિંદ કાકાની વાત સાથે હું પૂરું સમર્થન આપું છું.